વલસાડના હાલર રોડ ઉપર ફેંકાયેલા આધારકાર્ડ સહિતના ડોક્યુમેન્ટ ઘટનાના CCTV સામે આવ્યા. તારીખ સત્તર ડિસેમ્બર મંગળવારના ચાર પિસ્તાલીસ કલાકે મળેલા CCTV ફૂટેજની માહિતી અનુસાર વલસાડના હાલર રોડ ઉપર આવેલી એક દુકાનના કર્મચારીએ સાફસફાઈ દરમિયાન દુકાનમાં પડેલા ગ્રાહકોના આધારકાર્ડ અને PAN card, voter I D card જેવા જરૂરી દસ્તાવેજ ડોક્યુમેન્ટ દુકાનની સાફસફાઈ દરમિયાન દુકાનની બહાર ફેંકી દીધા હતા. ડોક્યુમેન્ટ રળજળતા જોતા તાત્કાલિક કોઈક જાગૃત નાગરિકે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી વહીવટી તંત્રને જાણ કરી હતી. સાથે જ પોલીસ તેમજ મામલતદાર ઘટના સ્થળે પહોંચી પૂછપરછ હાથ ધરતા આ કૃત્ય કરનાર ઈસમોની ધરપકડ કરી પોલીસે હાલ તપાસ હાથ ધરી છે.